નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો જાફરાબાદ તાલુકાના ટીંબી ગામની ગૌચર જમીનમાં દબાણ દૂર કરવા જાગૃત નાગરિક દ્વારા જિલ્લા કલેક્ટરને લેખિત અને મૌખિત રજૂઆત કરી દબાણ દૂર કરવા માંગ કરાઈ. જાફરાબાદ તાલુકાનું ટીંબી ગામ સૌથી મોટું ગૌચર ધરાવતું ગામ છે. ગામમાં મુખ્ય વ્યવસાય તરીકે ધંધા સાથે ખેતી અને પશુપાલન ધરાવે છે. ટીંબી ગામમાં ચારે દિશામાં બારસોથી ચૌદસો વીઘા જમીન ગૌચર આવેલું છે. તેમાં કેટલાક લોકોએ બિનકાયદેસર ગૌચર જમીનમાં દબાણ કરી જમીન વાળી લીધી છે. ગામના માલઢોર અને પશુપાલન કરી રહેલા વર્ગને અંદર પ્રવેશવા દેતા નથી અને ઘણા દબાણકરો ઈસમો દ્વારા પાક્કા મકાન તેમજ બાગ બગીચા અને વાવેતર કરેલ હોવાથી પશુપાલન કરતા લોકોની રોજીરોટી છીનવાઈ રહી છે. અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ન ભરતા ખેડૂતો અને પશુપાલકોમાં રોષ. જોઈએ જાગૃત નાગરિક ઘનશ્યામભાઈ ભાલાળા શું જણાવી રહ્યા છે.
મારું નામ ઘનશ્યામ બાલાળા, હું ટીંબી ગામનો ખેડૂત છું. આજે અમારા તમામ સમાજના ખેડૂતને ટીંબી ગામના એક જ પ્રશ્ન છે ગૌચર બાબતનો. ટીંબી જાફરાબાદ તાલુકાનું મોટામાં મોટું ગૌચર ધરાવતું ગામ છે. અંદાજે બારસોથી ચૌદસો વીઘા ગૌચર ટીંબી ગામનું છે. આજે ગૌચરમાં લોકોએ બધાએ વાળી લીધા છે. માલ ઢોર પશુપાલન કરતા લોકોને વાળેલા ખેતરમાં પ્રવેશ આપતા નથી અને બાગ બગીચા અને પાકા મકાન અમુક અમુક જગ્યાએ બની ગયા છે. આજે પશુપાલન કરતા લોકોની રોજીરોટી છીનવાઈ ગઈ છે અને પશુપાલન ઘેટા બકરાનો જે ધંધો કરે છે એ લોકોને ફરજિયાત હિજરત કરી ધંધો બંધ કરી અને બહાર સિટીમાં હિજરત કરે એવી પરિસ્થિતિ છે. અને ખેડૂતોના સાંકડા કેડા થઈ ગયા છે, ગલીમાં આ જાય એવી પરિસ્થિતિ થાય છે. આજે આવા અનેક પ્રશ્નો છે અને ખેડૂતોને વાળેલા ખેત છે એમને હિસાબે ગાયો, ભેંસો, ઘેટા, બકરા બધું રોડ ઉપર રહેવા મજબૂર થાય છે. આજે ગામની ગાયોના એક્સિડન્ટ થાય છે, રોડ માથે રહે છે અને ગૌચરમાં ક્યાંય સરિયાણ રહ્યું નથી, ગામમાં ગોંદરો નથી, તો ગાયો જાય ક્યાં? આજે અમારા તમામ ગામની લોકમાંગણી એક જ છે કે ટીંબી ગામનું ગૌચર ખાલી કરે. આજે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરે જો ગીર સોમનાથ જિલ્લામાં એટલું એટલું કરી અને જો ગાયો માટે સારું કર્યું હોય તો આ અમરેલી તંત્રને ક્યાં પેટમાં દુખે છે, એવું અમારે તમામ ખેડૂતોને કહેવું છે કે આજે અમે ગીર અમરેલી જિલ્લાના કલેક્ટર, મામલતદાર, ડીડીઓ તથા ટીડીઓ સાહેબને અને મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી છે. બબ્બે ત્રણ ત્રણ વખત લેખિતમાં રજૂઆત કરવા છતાં તંત્રને પેટમાં પાણી હલતું નથી. આજે ખેડૂતોને આ ગૌચરના હિસાબે ને પશુપાલનનો ધંધો ભાંગવાને આરે છે, ત્યારે અમારે તમામ ખેડૂતોને એક જ માંગ છે કે તાત્કાલિક ગૌચર ખાલી કરે. જય કિસાન, જય ભારત.